ચાણસ્મા કોમર્શિયલ બેંક ખાતે વય નિવૃત્તિ નિમિત્તે સન્માન અને વિદાય સમારોહ યોજાયો. ગતરોજ તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ચાણસ્મા કોમર્શિયલ કો ઓપ બેંક લી ચાણસ્મા બેંકના કેશિયર એવા જયેશભાઈ મથુરભાઈ પટેલ બેંકમાં કેશિયર તરીકેના ત્રેવીસ વર્ષના કાર્યકાળ દરમિયાન એક આદર્શ કર્મચારી તરીકેના સફળ, પ્રેરણાત્મક સેવાભાવ સાથે સફળતાપૂર્વક પૂર્ણ કરી વય મર્યાદાના કારણે વય નિવૃત્તિ થતા તેમનો વિદાય સમારંભ બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ બી પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો. જે કાર્યક્રમમાં બેંકના જનરલ મેનેજર શ્રી અનિલકુમાર બી પટેલ, હારીજ બ્રાન્ચ મેનેજર શ્રી અશ્વિનભાઈ એસ પટેલ તેમજ કર્મચારીશ્રીઓ દ્વારા તેમનું નિવૃત્તિમય જીવન સદાય સુખ શાંતિમય, સમૃદ્ધિમય, નિરોગી અને પ્રવૃત્તિમય બની રહે એવી બેંક પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર જયેશ ગજજર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.